તૃષ્ણાકુલ. આ મારી તમારી તમન્ના છે ને, એ તમને મન બહુ દુઃખી કરે છે. કોઈ ઈચ્છા જ ન હોત તો. આહા, તમન્ના ને હમારી હમકો બુરા બના દિયા, વરના હમ સ્વયં મહાદેવ હોતે. આ ઈચ્છા થાય એટલે કર્મ કરે, કર્મ બગડે એટલે ફળ મળે. બાકી કોઈ તમન્ના ન હોત તો. સત્યહીન, સત્યહીનને પણ તારી દે. આપણે ખોટું બોલીએ છીએ, પણ અમુક ખોટું આપણું ફેશનનું છે, શોખનું ખોટું છે. નાનો માણસ કદાચ ખાવાનું ન મળે અને પેટનો ખાડો પૂરવા માટે ખોટું બોલી લે અને રોટલો એક એકત્રિત કરી લે તો કાંઈ વાંધો નહીં, પણ જેવડો મોટો એવડું એનું ખોટું પણ મોટું. અને કહે છે કવિ કે લાખપતિ પણ ખોટું બોલે, નાનો માણસ તો બોલે. લાખપતિ પણ ખોટું બોલે, ભાવ કરીને ઓછું તોલે. ફૂલી ફાલી રહ્યો છે જગમાં ખોટાનો વેપાર, કિતના બદલ. સૌથી ઝડપી કોઈ વસ્તુનો જો વિસ્તાર થઈ રહ્યો હોય, જેનો ગ્રાફ ઉપર જઈ રહ્યો હોય, તો એ ખોટું બોલવાનું. લોકો વાતે વાતે, અરે આપણી બાજુમાં હોય, ક્યાં છો? તો મિટિંગમાં છું. લે, હવે તારે ઘરમાં કોઈ તને ગણતું નથી, તારે મિટિંગ છે નહીં? ફોન પર તમે સાંભળ્યું, મોટા શેઠિયાઓ અને સાહેબ લોકો એમ કે મિટિંગમાં છી, બરાબર છે. આને કોઈ ગામમાં ગણે નહીં, કોઈ સીમમાં એને ખેતર નહીં. ફોન આપણે કે પછી ફોન કરું, મિટિંગમાં છું. અને પ્રેમ તો જાણે શું કહેવાય કે હવે બહુ મોટી ઘટના થઈ ગઈ, મતલબી થઈ ગયા લોકો. સ્નેહતણા ઝરણા સુકાણા, પવન બધે વેરી ફૂકાણા. જીવવા માટે થઈ છે આજે જગમાં મારા માર, કિતના બદલ ગયા ઇન્સાન. સૂરજ ન બદલા,
ચાંદ ન બદલા, ન બદલાય
આ તો હિન્દી ગીત, આ તો આવડતું છે ને તમને. બુલબુલો ને કહા ચમન બદલ ગયા. કવિએ બધાને પૂછ્યું, આ થયું શું? એમ કે આ બધા આ ચેન્જ થઈ ગયું, ક્લાઇમેટ આખું બદલાઈ ગયું. બુલબુલો ને કહા ચમન બદલ ગયા, સિતારો ને કહા આસમાન બદલ ગયા. એટલે જ્યાં જોઈ ત્યાં બદલાવ, ચેન્જ કરો ભાઈ, આ બધું છોડો. અરે લોકોએ ધર્મ બદલવા માંડ્યા, રહેણી કહેણી બદલી, ભગવાન બદલી નાખ્યું. કેમ? તો કે બદલો, પણ ઓલ્ડ is a gold. પછી કવિ ક્યાં, આ કવિ પોતે વિચાર કર્યો કે શમશાનને તો પૂછ્યું, આ બધા જાય છે તો ત્યાં બધાને પૂછી લે. એટલે કવિ શમશાનમાં ગયા અને શમશાનને પૂછ્યું કે ભાઈ બદલાઈ શું ગયું છે? તો સ્મશાનને કહા કુછ નહીં બદલા, મુર્દા વહી કા વહી મગર કફન બદલ ગયા. આપણે જે ખાપણ ચડાવીએ ને, પેલા આપણે હાદું ચડાવતા, ધોતિયું ચડાવતા, હવે રામ નામિયા બધા દુનિયાભરના કલરિંગ ચડાવવા મળ્યા. બાકી ઈના ઈ જ મળદા આવે છે ને ઈના ઈ હળગે છે, માત્ર ઉપરનું ખાપણ બદલાઈ ગયું, બાકી દુનિયામાં કાંઈ બદલાણું નથી.